બજારમાં સતત તેજી બાદ આજે કડાકો જોવા મળી રહ્યો છે. જી હા, સેન્સેક્સમાં આઠસો પોઈન્ટ સુધીનો કડાકો નોંધાયો છે. Nifty પણ બસો ત્રીસ પોઈન્ટ સુધી ગગડ્યું છે. Sensex ઓગણએંશી હજાર છસોની સપાટીને પાર પહોંચ્યું છે. આપને જણાવી દઈએ, ઇલેક્શન રિઝલ્ટમાં કડાકા બાદ રિકવરી એક રીતે શેર બજારમાં જોવા મળી રહી હતી, સતત તેજી જોવા મળી હતી. જો કે આજે મોટો કડાકો સેન્સેક્સમાં બજાર ખુલતાની સાથે નોંધાયો છે. સેન્સેક્સમાં આઠસો પોઈન્ટ સુધીનો કડાકો, આઠસો પોઈન્ટનો કડાકો અને તેના કારણે ઘણા રોકાણકારો ચિંતામાં મુકાઈ ગયા છે. Nifty માં પણ બસો ત્રીસ પોઈન્ટ સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. Sensex હાલ ઓગણએંશી હજાર છસોની સપાટી પર ટ્રેન્ડ કરી રહ્યું છે. વધુ વાત કરવા માટે આપણી સાથે શેરબજાર એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ગયા છે. જયદેવભાઈ, સતત તેજી ઇલેક્શન બાદ આપણે જોઈ હતી, રિકવર થયું હતું શેરબજાર, પરંતુ આજે જે કડાકો નોંધાયો છે, રોકાણકારોમાં ચિંતા હોય, જાણવા માંગીશું આની પાછળનું કારણ શું છે અને કયા કયા રોકાણકારોને હવે ધ્યાન રાખવું પડશે?
બિલકુલ, ગઈકાલ સુધી ભારતીય શેરબજારો તેના સર્વોચ્ચ શિખર ઉપર જ હતા, પણ આજે ભારતીય શેરબજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેનું માત્ર ને માત્ર મુખ્ય કારણ સ્થાનિક કારણ છે અને ખાસ કરીને માર્કેટ રેગ્યુલેટર સેબી દ્વારા આગામી સમયમાં સટ્ટાકીય પ્રવૃત્તિને ડામવા માટે ખૂબ જ કડક પગલાં લેવામાં આવે તેવી એક શક્યતા ઊભી થઈ છે. અને ખાસ કરીને એફએન્ડઓ સેગમેન્ટ અને જે ઓપ્શન ટ્રેડિંગમાં જે રીતના જે નોર્મ્સ છે તેને વધારે કડક બનાવવામાં આવશે, જેથી સટ્ટાકીય પ્રવૃત્તિને ડામી શકાય. તો આ વાતને લઈ અને ભારતીય શેરબજારમાં અત્યારે થોડીક પેનિક સેલિંગ જોવા મળી રહ્યું છે. પણ હું રોકાણકાર મિત્રોને કહીશ કે માર્કેટ રેગ્યુલેટર સેબી દ્વારા જે કંઈ પણ પગલાં લેવામાં આવશે તે રોકાણકારોના હિતમાં જ લેવામાં આવશે, તો તેનાથી ચિંતિત થવાની બિલકુલ જરૂર નથી. જે રોકાણકારોના પોર્ટફોલિયોમાં મજબૂત ફંડામેન્ટલ ધરાવતી કંપનીઓમાં રોકાણ હોય તો ફૂલ ઓફ કોન્ફિડન્સ જાળવી રાખવું જોઈએ અને જે રોકાણકારો પાસે અનુકૂળતા હોય તો હાલના ઘટાડાના અવસરમાં લઈ અને ક્વોલિટી કંપનીઓને આઈડેન્ટિફાઈ કરી અને તેમાં ધીમે ધીમે રોકાણ કરવું જોઈએ.
બિલકુલ જયદેવભાઈ, આગામી સમયમાં બજેટ પણ આવવા જઈ રહ્યું છે, તો માર્કેટનો આ ઘટાડો આને શું કરેક્શન કહી શકાય? આગળ કઈ દિશામાં માર્કેટ જઈ શકે છે?
હાજી, માર્કેટ રેગ્યુલેટર સેબી દ્વારા આગામી બે થી ચાર દિવસમાં આ વસ્તુને લઈને થોડીક ડિટેલ સ્પષ્ટતા પણ કરવામાં આવશે, તો ત્યાર પછી ભારતીય શેરબજારમાં સ્થિરતા પણ જોવા મળશે અને ત્યારબાદ મજબૂતાઈ પણ જોવા મળશે.
હા
અને આગામી મહત્વપૂર્ણ માર્કેટ માટેની જે ઇવેન્ટ છે તે મુખ્ય કેન્દ્રીય બજેટ છે અને આ વખતે કેન્દ્રીય બજેટ પાસેથી ખૂબ જ મોટી અપેક્ષાઓ છે અને આ અપેક્ષાઓ સારી રીતે ફળીભૂત થાય તેવી પણ શક્યતા છે. તો હું તેને લઈને કહીશ કે કોઈ પણ નાના કારણ નાના નેગેટિવ કારણસર ભારતીય શેરબજારમાં જો ઘટાડો આવે તો રોકાણકારોએ તેને અવસરના રૂપમાં લઈ અને સારી કંપનીઓમાં રોકાણ કરતા રહેવું જોઈએ.
બિલકુલ જયદેવભાઈ, મારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર. તો ભારતીય શેરબજારમાં સતત તેજી બાદ આજે આઠસો પોઈન્ટનો કડાકો સેન્સેક્સમાં નોંધાયો છે. Nifty પણ બસો ત્રીસ પોઈન્ટ તૂટ્યું છે. જો કે સેબીના નિર્ણયો આની પાછળ કારણભૂત હોવાનું હાલ તો માનવામાં આવી રહ્યો છે, પરંતુ સેબી આ ચારથી પાંચ દિવસમાં રોકાણકારો અને લઈને જે પણ અત્યારે હાલ માહોલ ક્રિએટ થયો છે તેને સુધારો અને કરેક્શન કરવાનો પૂરતો પ્રયત્ન કરશે તે સ્વાભાવિક છે.